દોસ્તો, જય સીયારામ, welcome, નમસ્કાર. આજે પરમ કૃપાળુ પરમાત્માની દયાથી આજનું ભોજન છે ફુલાવર, લીલી ડુંગળી, મરચાં અને ટામેટાનું શાક. બરોબર છે. આ ભાખરી છે, દરરોજનો દરેક ભાખરી છે, બરોબર છે. છાશ છે, છાશ ઘરની બનાવેલી છાશ છે. મૂળો છે. આજે સાઈડમાં ડુંગળી નથી, મૂળો છે. શાક લઈ લીધું છે. લીલા ધાણા છે. લીલા ધાણા શાકમાં તો નાખ્યા જ છે, પણ હું ધાણા થોડા વધારે ખાઉં છું, એટલે ધાણા થોડા ઉપરથી સાઈડમાં લઉં છું, એટલે એના માટે ધાણા છે. જે ધાણા. જય સીયારામ. પરમ કૃપાળુ પરમાત્માની દયાથી આજનું ભોજન પરમાત્માની દયાથી મળી ગયું છે. જય સીયારામ.